કેટલીક વાર દીપડો શિકારની શોધમાં સોસાયટીમાં પણ આટાફેરા મારતો હોવાનું રહીશો જણાવી રહ્યા છે દીપડાના કારણે રહીશો રાત્રિના નવ વાગ્યા પછી બહાર નીકળી શકતા નથી તેમજ વહેલી સવારે પણ દીપડો આંટાફેરા મારતો હોવાનું રહીશો જણાવી રહ્યા છે ત્યારે સોસાયટીના રહીશોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી સોસાયટી નજીક પાંજરો મૂકવામાં આવ્યું છે હું નિકુંજ ઉત્તમભાઈ પટેલ ગૌતમ બાગમાં રહું છું છેલ્લા દસ થી પંદર દિવસથી દીપરો આંટા મારે છે અને વન વિભાગમાં જાણ કરેલી છે છે પણ એનાથી લગભગ કઈક ફરક પડે એવું લાગતું નથી કેમકે હવે તો સોસાયટીમાં પણ આંટા મારતા દેખાયો છે એક બે વ્યક્તિને અને નવ વાગ્યા પછી લગભગ રાતે કોઈથી બહાર નીકળાતું નથી કેમકે શું છે કે સાડા નવ વાગે લોકો જોયો છે અને વહેલી સવારે બી જોયો છે તો હવે એવી માગ છે કે પિંજરું સિવાય બીજી કોઈ ઉપરની કાર્યવાહી કરવામાં આવે કે જેથી લોકો બહાર ફરી શકે અને સલામત રહે અને એનું કઈક નિરાકરણ આવે હું ભૂમિબેન શેઠ બોલું છું અમે ગૌતમ પાર્ક માં રહીએ છીએ અમારા ઘર વિસ્તારની પાછળ લગભગ દસ થી પંદર દિવસ થી દીપડો દેખાય છે અમારે અહિયાં હવે રહેવાનું ભય લાગે છે પણ વન વિભાગવાળા આવીને આવીને મૂકાય મૂકી ગયા છે એમને અપીલ છે કે જલ્દી કાર્યવાહી કરે